રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે વલસાડ જિલ્લાની તમામ પાલિકા અને ગ્રામ પંચાયતના વોર્ડમાં તારીખ 2 ઓક્ટોબરના રોજ મેગા સફાઈ અભિયાનની શરૂઆત જિલ્લા કલેક્ટર નૈમેષ દવેના વરદ હસ્તે વલસાડ સર્કિટ હાઉસના પ્રાંગણથી થઈ હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડમાં યોજાયેલા સફાઈ અભિયાનમાં ઉમિયા સોશિયલ ટ્રસ્ટ, સ્વામિનારાયણ સંપ્રદાય, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અનાવિલ પરિવાર સહિત 22થી વધુ એનજીઓ અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર દવેએ જણાવ્યું કે જિલ્લામાં આજે શહેરી વિસ્તારના દરેક વોર્ડમાં અને ગ્રામ્ય સ્તરે પણ સફાઈ અભિયાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. માત્ર એક જ દિવસ નહીં, પરંતુ રોજ સફાઈ કરી સફાઈને જીવનનો ભોગ બનાવીએ. વધુમાં કલેક્ટરે આ મેગા સફાઈ અભિયાનથી વલસાડ જિલ્લો સ્વચ્છ અને સુંદર બનશે એવી અભ્યર્થના વ્યક્ત કરી હતી.
આજે 3જી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ છે. ભારત સરકાર અને ગુજરાત સરકારે સ્વચ્છતા દિવસની ઉજવણી રાખી છે. એમાં વલસાડ જિલ્લો પાછળ રહે એમ નથી. આપણે આજના કાર્યક્રમમાં 22થી વધારે એનજીઓ આપણી સાથે જોડાયેલા છે, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જોડાયેલા છે, અન્ય તમામ ઓર્ગેનાઇઝેશન જોડાયેલા છે. આજે દરેક ગામ અને નગરપાલિકાના તમામ વોર્ડ, તમામ જગ્યાએ આપણે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી રહ્યા છીએ.
આ પ્રસંગે સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવા આવ્યા હતા. શહેરના દરેક વોર્ડમાં સ્વચ્છતાની જ્યોત જલાની હૈ, સ્વચ્છમેવ જયતે સહિતના ગીતો સાથે સફાઈ અભિયાન હાથ ધરાતા શહેરની ગલી ગલીમાં સફાઈ અભિયાન ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના મહાનુભાવો હાથમાં ઝાડુ લઈ હાલર રોડ વિસ્તારમાં સફાઈ અભિયાનમાં જોતરાયા હતા અને સાથોસાથ કલેક્ટર કચેરીના અધિકારી કર્મચારીઓએ જિલ્લા કલેક્ટર સાથે સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમની સાથે શહેરીજનો પણ ઉત્સાહભેર જોડાયા હતા અને સફાઈ અભિયાનની રૂપરેખા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અશોક કલસરિયાએ આપી હતી.